Hello મિત્રો, વાત કરીએ ઇન્ડિયા અને સાઉથ આફ્રિકાની બીજી ટેસ્ટના બીજા દિવસની વાત, તો સાઉથ આફ્રિકાને ઇન્ડિયાએ મોડ મોડ ઓલ આઉટ કર્યું છે. સાઉથ આફ્રિકાના ખેલાડી આઉટ થવાનું નામ જ નહોતા લેતા. મુત્તુસ્વામી શું બેટિંગ કરી છે, શતક લગાવ્યું એને. સાતમા નંબર ઉપર આવીને શતક માર્યું. અને માર્કો યેન્સન ત્રાણું રન, ચેમ્પિયન છે ભાઈ, ચેમ્પિયન છે, પક્કી ચેમ્પિયન છે. તો બે દિવસનો રમત પૂરી થઈ છે અને બે દિવસના એન્ડમાં સાઉથ આફ્રિકાએ ચારસો ને નેવ્યાસી રન બનાવ્યા છે પહેલી ઇનિંગમાં, નવ રન બનાવ્યા છે વિના વિકેટે. temba ની કપ્તાનીમાં એટલી મજબૂત સાઉથ આફ્રિકાની ટીમ બની ગઈ છે કે જેની વાત જ ના પૂછો. એનું ઉદાહરણ પણ તમે જોઈ લો. મુત્તુસ્વામી સો રન ઉપર મારી ગયો, માર્કો યેન્સન ત્રાણું, પછી એમનો કીપર છે, શું નામ છે એનું, એ પણ પચાસ પ્લસ રન મારી ગયો. પછી temba પોતે એકતાલીસ રન, સ્ટબ ઓગણપચાસ. બહુ સારું રમ્યું સાઉથ આફ્રિકાની ટીમ અને ઇન્ડિયાને સાઉથ આફ્રિકાને ઓલ આઉટ કરવા માટે લોઢાના ચણા ચાવવા પડ્યા. તમે વિચાર કરો, બીજા દિવસનું પહેલું સેશન જેમાં સાઉથ આફ્રિકાએ એક પણ વિકેટ નથી આપી અને સિત્તેર રન બનાવ્યા હતા, અને એ પણ સાતમી અને આઠમી વિકેટની પાર્ટનરશીપ હતી સિત્તેર રનની. અને મોડ મોડ આફ્રિકાને ઓલ આઉટ કરી અને ઇન્ડિયાની બેટિંગ આવી છે. ઇન્ડિયાએ નવ રન બનાવી અને kl Rahul અને yashasvi Jaiswal not out પરત ફર્યા છે. જોઈએ હવે ત્રીજા દાડે ઇન્ડિયાની રમત કેવી રહેશે. મને તો નથી લાગતું કે આ મેચ ઇન્ડિયા જીતે, કારણ કે ચારસો ને નેવ્યાસી રન બનાવ્યા છે સાઉથ આફ્રિકાએ પહેલી ઇનિંગમાં. હવે ઇન્ડિયાને એ ચારસો ને નેવ્યાસી રન કરવા માટે કેટલા દિવસ લેશે એ ખબર નથી. જોઈએ કાલે ત્રીજા દિવસે જો ઇન્ડિયા ચારસો ને નેવ્યાસી રન કરી નાખે તો પાછળ બે દિવસ વધે છે. તો મને નથી લાગતું કે આ મેચ ઇન્ડિયા જીતી શકે. સાઉથ આફ્રિકા જોડે ચાન્સ છે, પણ ઇન્ડિયા જોડે જીતવાનો ચાન્સ નથી. પણ એવું નથી કહેતું કે ઇન્ડિયા મેચ હારી જાય, ઇન્ડિયા આ મેચ ડ્રો પણ કરી શકે છે. તો જોઈએ કાલે શું થાય છે ત્રીજા દિવસે.